નમસ્કાર. ચોમાસું હવે બસ થોડા જ દિવસો દૂર છે અને ખેડૂત મિત્રોના મનમાં એક જ સવાલ ઘુમરાઈ રહ્યો છે: આ વખતે વાવણી માટે સારું બિયારણ ક્યાંથી લાવવું? અને આ કોઈ નાની સૂની વાત નથી, કારણ કે આખા વર્ષની મહેનતનો આધાર તો સારા બીજ પર જ ટકેલો છે. પણ કદાચ ઘણા લોકોને એ ખબર નથી હોતી કે સરકાર આમાં મદદ કરવા માટે એક ખાસ યોજના ચલાવે છે. તો ચાલો, આજે આપણે આ યોજનાને બધી બાજુથી બારીકાઈથી સમજીએ. વિચારી જુઓ, ખેતર તો સરસ ખેડીને તૈયાર કરી દીધું છે, પણ હવે જે મુખ્ય સવાલ છે એ છે કે સારા સર્ટિફાઈડ બિયારણ માટે પૈસા ક્યાંથી કાઢવા? કારણ કે સારા બિયારણનો ભાવ સાંભળીએ ને એટલે ખિસ્સા પર થોડો ભાર તો લાગે જ. આ એક એવી મૂંઝવણ છે જે લગભગ દરેક નાના મોટા ખેડૂત અનુભવે છે. આ જ તો અસલી મૂંઝવણ છે. સારો પાક લેવાના સપનાની શરૂઆત જો મોંઘા બિયારણના ખર્ચથી થાય છે અને ક્યાંક ભૂલથી સસ્તું સમજીને જો નબળી ગુણવત્તાનું બિયારણ વાવી દીધું, તો બસ સમજી લો કે આખા વર્ષની મહેનત, રાત દિવસનો પરસેવો અને બધી આશાઓ પર પાણી ફરી વળ્યું. અને આ કહેવત તો એકદમ સાચી છે. બિયારણ એ ખેતીનો પાયો છે. સારા બિયારણ પાછળ જે ખર્ચ થાય છે એ ખરેખર તો ખર્ચ નથી, પણ આવનારા સારા ઉત્પાદન માટેનું એક રોકાણ છે. પણ હા, એ વાત પણ સાચી છે કે નાના અને સીમાંત ખેડૂતો માટે આ રોકાણ કરવું ઘણીવાર ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તો પછી આ મોટી સમસ્યાનો ઉકેલ શું? બસ, અહીં જ ગુજરાત સરકારની બીજ કીટ સહાય યોજના ખેડૂતો માટે એક મદદનો હાથ બનીને સામે આવે છે. આ યોજનાનો હેતુ એકદમ સ્પષ્ટ છે: ખેડૂતોના ખભા પરથી મોંઘા અને સારા બિયારણનો બોજ હળવો કરવો. હવે જુઓ, બીજ કીટ નામ સાંભળીને એવું લાગે કે એમાં ખાલી બિયારણની થેલી હશે, પણ ના, એવું નથી. આ એક સંપૂર્ણ કીટ છે, એક વૈજ્ઞાનિક રીતે તૈયાર કરેલું પેકેજ. એમાં કૃષિ યુનિવર્સિટી દ્વારા પ્રમાણિત કરેલા, વધુ ઉત્પાદન આપતા ઉત્તમ બિયારણ તો હોય જ છે, પણ સાથે સાથે બીજને રોગચાળાથી બચાવવા માટેની દવા અને એના સારા વિકાસ માટે જરૂરી કલ્ચર જેવી વસ્તુઓ પણ હોય છે. સારું, આટલી સરસ યોજના વિશે જાણ્યા પછી મનમાં પહેલો સવાલ એ જ આવે કે તો શું મને આનો લાભ મળી શકે? બિલકુલ સાચો સવાલ છે. તો ચાલો હવે એ જ સમજીએ કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે, એટલે કે એની પાત્રતા શું છે. જુઓ, આ યોજનામાં સૌથી પહેલી પ્રાથમિકતા આદિવાસી વિસ્તારોમાં રહેતા અનુસૂચિત જનજાતિના ખેડૂત ભાઈ બહેનોને આપવામાં આવે છે. પણ એનો મતલબ એ નથી કે બીજા કોઈને લાભ ના મળે. સરકારના જે બીજા મિશન ચાલે છે, જેમ કે નેશનલ ફૂડ સિક્યુરિટી મિશન, એના હેઠળ સામાન્ય વર્ગના નાના અને સીમાંત ખેડૂતોને પણ કઠોળ અને તેલીબિયા જેવા પાકો માટે આ યોજનાનો લાભ આપવામાં આવે છે.
ચાલો, હવે આવીએ સૌથી મહત્વના અને કામના મુદ્દા પર, એટલે કે પૈસાની વાત. આ યોજનામાં આર્થિક રીતે કેટલી મદદ મળે છે? સરકાર બિયારણના ખર્ચમાં કેટલી મોટી રાહત આપે છે એ જાણીએ. જી હા, આ આંકડો બિલકુલ સાચો છે, પૂરેપૂરા 100%. આદિજાતિ વિસ્તારના ખેડૂતોને અમુક જમીન મર્યાદામાં, જેમ કે 1 કે 2 એકર માટે બિયારણની કીટ 100% મફત આપવામાં આવે છે. મતલબ કે એક પણ રૂપિયો ચૂકવ્યા વગર. હવે આનાથી મોટી રાહત બીજી કઈ હોઈ શકે? અને જે બીજા પાત્રતા ધરાવતા ખેડૂતો છે એમના માટે પણ જબરદસ્ત ફાયદો છે. એમને બિયારણની જે મૂળ કિંમત હોય એના પર 50%થી લઈને 75% સુધીની ભારે સબસિડી મળે છે. સાવ સરળ શબ્દોમાં કહીએ તો જે બિયારણ બજારમાં 100 રૂપિયાનું મળતું હોય એ આ યોજના હેઠળ ફક્ત 25થી 50 રૂપિયામાં મળી શકે છે. એટલે કે સીધો અડધો અથવા તો પોણા ભાગનો ખર્ચ બચી જાય. યોજના તો બહુ સરસ છે, એ સમજાઈ ગયું. પણ હવે સવાલ એ છે કે એનો લાભ લેવો કઈ રીતે? અરજી ક્યાં અને કેવી રીતે કરવાની? ગભરાવાની કોઈ જરૂર નથી. ચાલો, અરજી કરવાની આખી પ્રક્રિયાને આપણે એકદમ સહેલા સ્ટેપ્સમાં સમજી લઈએ. હવે જુઓ, બધું જ ઓનલાઈન થઈ ગયું છે. એટલે સૌથી પહેલું કામ છે, વાવણીની સિઝન આવે એ પહેલાં સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર નજર રાખતા રહેવાનું. જેવી અરજીની તારીખો ખુલે એટલે તરત જ ગામના ઈ ગ્રામ કેન્દ્ર પર જઈને ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું. પણ એક વાત ખાસ યાદ રાખજો, ઓનલાઈન અરજી કર્યા પછી એની પ્રિન્ટ કાઢીને તમારા ગ્રામસેવકને જમા કરાવવી ફરજિયાત છે. જો એ રહી ગયું તો અરજી અધૂરી ગણાશે. અને અરજી કરવા જાઓ ત્યારે છેલ્લી ઘડીએ કોઈ દોડધામ ન થાય એ માટે આટલા કાગળો પહેલેથી જ તૈયાર રાખવા. એક તો આધાર કાર્ડ, જમીનના નવા એટલે કે ચાલુ વર્ષના 7/12 અને 8અના ઉતારા, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, બેંકની પાસબુકની નકલ અને એક ચાલુ મોબાઈલ નંબર. બસ, અરજી થઈ ગયા પછી જ્યારે પણ અરજી મંજૂર થશે એટલે તરત જ તમે જે મોબાઈલ નંબર આપ્યો હશે એના પર એક એસએમએસ આવી જશે. આ એસએમએસમાં જ બધી વિગતો હશે કે બીજ કીટ કઈ જગ્યાએથી અને કઈ તારીખે લેવા જવાની છે. પણ એક મિનિટ, ઘણીવાર ખેડૂતો તરફથી એવી ફરિયાદ પણ સાંભળવા મળે છે કે ભાઈ, મેં તો અરજી કરી હતી પણ મારું નામ આવ્યું જ નહીં, મને કીટ ના મળી. આવું કેમ થતું હશે? શું અરજી કરવામાં કોઈ ભૂલ થઈ ગઈ હોય? ચલો, આની પાછળના જે સાચા કારણો છે એને પણ સમજી લઈએ. આ એક બહુ મોટો સવાલ છે જે ઘણા ખેડૂતોના મનમાં હોય છે. તો ચાલો જોઈએ કે બધું બરાબર કર્યા પછી પણ ક્યારેક નામ કેમ નથી આવતું? જુઓ, આના મુખ્યત્વે ત્રણ કારણો હોઈ શકે છે. પહેલું, સરકાર પાસે દરેક તાલુકા માટે કીટ વહેંચવાનો એક નિશ્ચિત આંકડો એટલે કે લક્ષ્યાંક હોય છે. બીજું, જ્યારે અરજીઓ એ લક્ષ્યાંક કરતાં અનેક ગણી વધારે આવે ત્યારે કોમ્પ્યુટરાઇઝ ડ્રો કરવો પડે છે અને ડ્રોમાં કદાચ કોઈનું નામ આવે, કોઈનું ના પણ આવે. અને ત્રીજું અને સૌથી અગત્યનું કારણ, જો અરજી કરવાની છેલ્લી તારીખ જતી રહી હોય અને પછી અરજી કરો તો એ અરજી માન્ય ગણાતી જ નથી.
તો આ આખી વાતનો સાર એટલો જ છે કે જાગ્યા ત્યારથી સવાર. સમયસર જાગૃત રહેવું અને તકને ઝડપી લેવી એ ખૂબ જરૂરી છે. જ્યારે સરકાર સામેથી મદદ કરવા તૈયાર હોય ત્યારે આપણે એ તક ચૂકવી ન જોઈએ. એક વાત હંમેશા ગાંઠ બાંધી લેવા જેવી છે: સારું બિયારણ એટલે સારો પાક અને સારો પાક એટલે ખેડૂતની સમૃદ્ધિ. તો બસ, આ ચોમાસામાં આઈ ખેડૂત પોર્ટલ પર નજર રાખજો અને સમયસર અરજી જરૂર કરજો.